જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈનો આવી ગયો છે વચમાં વાતની વાત का પ્રકાર का વીડિયો ની પર ખાસ કરીને વીડિયો લાસ્ટ તક દેખજો મારા ભાઈ. આપણા આદિવાસી સમાજના લોકોને સમજાડવાની કોશિશ કરી છે, સમજી જાજો મારા ભાઈ. દેખ, આવા નાના સોરા લઈને હું વીડિયો બનાવી રહ્યો છે, હું કારણથી બધું જાણજો મારા ભાઈ, કેમ કે લાસ્ટ સુધી વીડિયો દેખો તો આપણા સમાજના લોકોને હરેકને ખબર પડી જાય. જે બી લોકો દેખતા હોય ને મોબાઈલમાં વીડિયો, તો પાંચ જણાને શેર કરજો. આવનારા સમયમાં 50,000 જણા આપણા આદિવાસી સમાજના લોકો સમજી શકે એટલા માટે વીડિયો બનાવી રહ્યો છે કે મારા ભાઈ, જે આવા સોરા લીલીને હું વીડિયો એના માટે બનાવી રહ્યો છે કે આવનારા સમયમાં જે આવા સોરા રહ્યા એની પરિસ્થિતિ વગડે નહીં, એટલા માટે કે ભણાવો, ભણાવવાની ખાસ જરૂરી છે. જે આવા સોરાને ભણાવવાની ખાસ જરૂરી છે. તમો કોકના ખેતરમાં મજૂરી કરવા જાવ તે તમો હાઈ પોરિયા લીન જાઓ, સોરા સાબર બધું લીન જાઓ ને, તો તમો સમજો મારા ભાઈ, જે તમો ધંધો કરી રહ્યા છે, જે ખેતીવાડીનો આ પાસે કડિયા કામ કરી રહ્યા છે, કોકના ખેતરમાં કામ કરી રહ્યા છે, જો તમો એવી રીતનું કામ કરી રહ્યા તો તમારા સોરાને હાંસવો, હાંસવીને ભણવા મેલો. ભણવા મેલો ને તો તમારો સોરો ભણી ગણીને મોટો થાય, વિદેશમાં ભણવા જાહે, વિદેશમાં નોકરી લાગે, તો એવી રીતનું તમે કરી શકો મારા ભાઈ. એટલે પહેલેથી તમે ભણાવો, ગણાવો, મોટા કરો, તો એવી રીતનું કરો મારા ભાઈ. જે આ સોરા નાના નાના રહ્યા એના કદાચ આઈ બહા નહીં ભણવા મેલે તો આના સોરાની આ પરિસ્થિતિ મોટામાં મોટી વગડી શકે. કેમ કે આ સોરાને હમણાં કંઈ ખબર નહીં પડે, નહીં પૈસા ગણતા આવડે, નહીં ટકો ગણતા આવડે, નહીં કંઈ નહીં, નહીં કાગળ ગણતા આવડે, નહીં લખતા આવડે, નહીં કંઈ નહીં. તો મારા ભાઈ, તમે સમજી શકો, જે આ સોરા કદાચ એમના એમ રહે ને આ મોટા થઈ ગયા, અમારી જેવા થઈ ગયા, આપણી જેવા થઈ ગયા, કદાચ ભણ્યા નહીં હોય તો આને શું ખબર પડી શકે? જો તમે મારા ભાઈ ભણાવો ગણાવો, આપણા સમાજના લોકોને જે સુધારો કરો, જે સમજાવો, તો આવા સોરાને ભણાવીને કદાચ નોકરી તો એને નહીં લાગી શકે, પણ કદાચ વધી વધીને તો એ ભણી શકે ને એટલું બહુ સારું ગણતરી કરાય. દેખ, ભણી શકે ને તો ઘણી જગ્યાએ આગળ એ વધી શકે બી. તો મારા ભાઈ, સમજી શકો અને આવા સોરાને ભણાવો અને સોરાની પરિસ્થિતિ મત વગાડો. જે સોરા આવા નાના નાના હોય એને જરૂરથી સ્કૂલની જે પતકિયા સડાવો, કેમ કે ભણે તો આપણા સમાજના લોકો આગળ બી આવી શકે. તો બીજી તો હું તમને વાત કંઈ બીજી કહેવા નથી માંગતો. જે બી આપણા સમાજના લોકો દેખતા હોય તો વીડિયો ખાસ કરીને એના મોબાઈલમાં દેખતા હોય ને તો ગ્રુપમાં બી નાખી દેજો અને જે લોકોને શેર બી કરી દેજો, કેમ કે આવનારા સમયમાં આપણા આદિવાસી સમાજના લોકો 50,000 જણા આપણા આદિવાસી સમાજના સમજી શકે એટલા માટે મેં વીડિયો બનાવ્યો છે. અને જે ખરેખર મારા ભાઈ, આવા સોરાની પરિસ્થિતિ મત વગાડો અને ભણાવો. અને આ વાત તાજી લાગી હોય ને મારા ભાઈ, તો શેર કરી દીજો વીડિયો. જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી જય જોહાર. એકવાર જય જોહાર બોલ દો જગુન, બોલો.
જય જોહાર, જય જોહાર.
ચાલો ભાઈ, વીડિયો શેર કરી દીજો.